મુજ મનમાં.
હે ઉષા સુંદર, નિશા સુંદર, સુંદર વન ઉપવન ગિરિવર. હે ઉષા સુંદર, નિશા સુંદર, સુંદર વન ઉપવન ગિરિવર.
વિભુ હશે તો કેવા સુંદર, એવું થાતું મુજ મનમાં, એવું થાતું મુજ મનમાં.
હે માછલી સુંદર, પંખી સુંદર, સુંદર ધરતી શાંત સમીર. હે માછલી સુંદર, પંખી સુંદર, સુંદર ધરતી શાંત સમીર.
વિભુ હશે તો કેવા સુંદર, એવું થાતું મુજ મન.
તે નિયમનું પાલન કરે છે એટલા માટે તમે ખરું કર્યું છે. સરસ.
તેનામાં સારા ગુણો છે.
તેનામાં સારા ગુણો છે એટલે તમે ખરું કર્યું છે.
તે શિસ્ત જાણે છે.
તે શિસ્ત જાણે છે એટલા માટે ખરું કર્યું છે.
તે શિસ્ત જાળવે છે.
જાળવે છે એટલા માટે ખરું કર્યું છે. બેન, તમે?
તે ચોરી કરતો નથી.
ચોરી નથી કરતો એટલે સારી બાબત છે એટલે ખરું કર્યું.
તેની પાસે સારી ટેવો છે.
તેની પાસે સારી ટેવો છે એટલા માટે તમે ખરું કર્યું છે. બોલો બેન.
તેની પાસે સારા ગુણધર્મો છે.
સારા ગુણધર્મો એટલે કે ગુણો, ગુણ કહીએ આપણે, ગુણ છે એટલા માટે. બોલો ખુશીબેન.
જે સમયે જે કરવાની ક્ષમતા છે.
હા, જે તે સમયે સારું કરવાની ક્ષમતા છે.
તે કુટેવ નથી કરતા.
બહુ સરસ. કુટેવમાં માનતા નથી.
તે નિયમને લાગુ કરે છે.
નિયમને લાગુ પાડે છે એટલા માટે.
તેની પાસે સારી ટેવો.
બહુ સરસ. હવે અલગ પ્રશ્ન. તમે ઘણામાં ખોટું કર્યું છે. એ વર્કશીટમાં તમે ખોટું શા માટે કર્યું છે? શા માટે ખોટું કર્યું બેન તમે?
તે કુટેવો કરે છે.
તે કુટેવ છે. બીજું?
તેનામાં સારા ગુણો નથી.
તેનામાં સારા ગુણ નથી.
તેનામાં સારી ટેવો નથી.
તેનામાં સારી ટેવ નથી.
તે નિયમનું પાલન નથી.
નિયમનું પાલન નથી કરતા.
તે વર્તન નથી કરતા.
સારું વર્તન નથી કરતા.
તે શિસ્ત નથી જાળવતા.
શિસ્તનું પાલન નથી કરતા.
તેમાં તે લોકોમાં ગેરશિસ્ત.
ખૂબ સરસ. ગેરશિસ્ત છે.
તેમનામાં કોઈ શિસ્ત નથી. તે સારું કાર્ય નથી કરતા.
વાહ, સરસ. સારું કાર્ય નથી કરતા.
તે ખોટું બોલે છે.
તે ખોટું કામ વર્તન.
જે નિયમનું પાલન કરે છે.
જે નિયમનું પાલન કરે છે. ઓકે, બીજું તમને શું લાગે બેન?
પોતાની શિસ્ત.
પોતાની શિસ્ત. જો નવો શબ્દ, પોતાની શિસ્ત. બહુ સરસ.
જેને ખબર પડી જાય છે કે હું શિસ્તમાં નથી.
એને ખબર પડી જાય કે હું શિસ્તમાં નથી, અને પછી શિસ્તની અંદર આવી જાય.
પોતાની ફરજનું પાલન કરે.
પોતાની ફરજનું જાતે પાલન કરે. બહુ સરસ.
પોતે શિસ્ત જાળવે.
પોતે શિસ્ત જાળવે, પોતે જાળવે. ઓકે.
તે પોતે પોતાનું ધ્યાન રાખે.
પોતે પોતાનું ધ્યાન રાખે. સરસ. હવે બીજા કોઈને કંઈ કેવું છે? મિતાક્ષી?
કોઈને કાંઈ કહેવું ન પડે અને તે પોતાની જાતે જ એને ખબર પડી જાય છે કે હું શિસ્તમાં નથી, એટલે
હા, કોઈને કેવું નથી પડતું ને જાતે નિયમનું પાલન કરે છે. બહુ સરસ.
પોતે જાતે શાંત રહે છે.
પોતાની જાતે શાંત રહે છે.
તેમાં સારી ટેવ હોય છે.
તેમાં સારી ટેવ હોય.
સમય પ્રમાણે કામ કરે.
સમય પ્રમાણે કામ કરે છે.
તે પોતાની જાતે કામ કરે.
પોતાની જાતે કામ. ભગવાન બુદ્ધ. ભગવાન બુદ્ધ. ચાલો, સ્વામી વિવેકાનંદ. ચાલો, ભગતસિંહ. ભગતસિંહ. 4 નંબર. હવે આ લાઈનમાં મહાવીર સ્વામી. હવે આ લાઈનમાંથી સુખદેવ. ચાલો, પહેલી લાઈનમાંથી ગૌતમ બુદ્ધ. બુદ્ધ ભગવાન આવી ગયા. ચાલો, મીનાક્ષી.
મહારાણા પ્રતાપ.
મહારાણા પ્રતાપ.
હા સર, નરસિંહ મહેતા. મહાત્મા ગાંધી.
મહાત્મા ગાંધી.
સરદાર.